એક્સપ્રેસ વેના અસરગ્રસ્ત અંકલેશ્વરના જુના દિવા, પુનગામ અને નાંગલ ગામના ખેડૂતોએ બૂથ સર્વે માટે આવેલી ટીમને જકારો આપ્યો હોવાની ઘટના સામે આવી છે. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણી તારે એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર અસરગ્રસ્ત ખેડૂતોનો રોષ હવે ઉમેદવારોના પ્રચાર પ્રસાર અને તંત્રની તૈયારીઓ વચ્ચે વેગીલો બન્યો છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, પુનગામ અને નાંગલમાં બૂથ સર્વે માટે જિલ્લા ચૂંટણી તંત્રની ટીમ ગઈ હતી. અધિકારી અને કર્મચારીની ગાડી ગામમાં પ્રવેશતા જ તેઓને અસરગ્રસ્ત ખેડૂતોનો રોષનો ભોગ બનવો પડ્યું હતું. ચૂંટણી બહિષ્કારના નારા વચ્ચે ખેડૂત આગેવાન બ્રિજેશ પટેલ સહિત ગ્રામજનોએ અમે ચૂંટણી કાર્ડ જ તંત્રને પરત કરી દીધા હોય, બૂથ સર્વેની જરૂરત શું છેનો વિરોધ નોંધાવી ટીમને વળતી ગાડીએ ગામમાંથી પરત રવાના થવાની ફરજ પાડી હતી. બીજી તરફ વળતરના વિવાદને લઈ અસરગ્રસ્ત ખેડૂતો એક્સપ્રેસ વેનું કામ પણ બંધ કરાવી દીધું હોવાની માહિતી સામે આવી રહી છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
હા, બોલો. જ્યાં સુધી અમારું વળતર નહીં મળે ત્યાં સુધી અમારા બૂથનો બહિષ્કાર છે અમારો ઇલેક્શનનો. હા, તો તમારે પ્રક્રિયા સાહેબ, અમે પણ સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ.
અમે સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ ઇલેક્શનનો.
તો તમારા આ પ્રક્રિયા છે, તમારી એન્ટી બહિષ્કાર કરો.
જેથી
આપણે બૂથ તો જોઈ લઈએ.
નહીં, કશું જ નહીં.
કશું નહીં કરવાનું સાહેબ, અમારા ગામમાં જ નહીં, અમારે નહીં.
અમારે કશું ગામમાં કઈ કાર્યવાહી અમારે નથી કરવા દેવાની થતી.
તમે જોઈ લીધું છે.
એમણે જોયું હોય એ વાંધો નથી ભાઈ, તમારે તમારી રીતે જે કહેવાનું એ કહી દેવાનું.